જો મારા દિલમાં આગ બુઝાઈ જાય.
જાનુ, હું દરવાજો બંધ કરી દઉં.
હા. ચકાર દે તું.
બજારમાં ના આવશો. તમે બજારમાં ના આવશો. હવે તમે કોકના જવાન છોકરા મારી નાખશો.
આખો દાડો હું ગીતો આપણી ગોડી થઈ જઈએ.
એ તો હું જોતી હતી.
હું જોતી હતી? 24 કલાક ફોન ગીતો વાપર વાપર, 24 કલાક હાથમાં હાથમાં ફોન રાખવાનો.
અત્યારે કોમ નતું તો હું કરું તને?
આમ ખેતરમાં કોમ કર તો કોક ભારશો લે હેડ, આમ ખેતરમાં ઊભી થા. 24 કલાક હાથમાં ને હાથમાં ફોન, નેચો તો મેલવાનો જ નહીં. ચાર્જિંગમાં ભરાવો તો હાથમાં રાખવાનો. શીખબર કોમ કરતો તો આવડતું જ નહીં.
લે હડો. લે હડો ઘેર.
હેડ આમ ખેતરમાં કોમ કર, ખબર પડે.
ઘેર કશું કોમ નતું તો હું કરું તને?
ઘેર કશું કોમ નહીં. ઘેર કોમ ના હોય તો ખેતરમાં કોમ કરીએ. આ ઈંડા વેણીએ કે લસકો વાટે, મારે જ કોમ કરવાનું
પણ મારે કરવાનું હતું.
તો કરવું પડે તને થોડું ઘરનું. કે ઘેર કોમ નહીં, 24 કલાક ફોન લઈને બેહી તો શું થાય?
તો ફોન તો હું રાખવાની હું.
બસ આ ફોન તો રાખવાનું ચો ના પાડું, પણ 24 કલાક ફોન ના હોય. અને આમ હેડો ઉતાવળો હેડો, ધીમા ધીમા હેડ્યા વગર. આ તો જોણા તેમાં તેમાં ચો હેડી, પેલા મેના રોણી નહીં હેડ તો એ રીતના હેડી. ઇન્ડોમ હેડ, અમે ઇન્ડોમ હેડ, એ સાઈડ નહીં જવાનું, અમે ઇન્ડોમ હેડ.
હે? પણ મને તડકો લાગ્યો.
તડકો લાગે અને આ બધા ઈંડા હું ગોદું યાર, પાવડેથી ગોદું.
તમે ભેગા કરી દીધા હોય તો
હું ભેગા કરે તને હું લે ખેતરમાં લાવો, એટલી ખબર નહીં પડતી.
હા.
હજી તો દાંત છે ને મેલું પાવડ વળી કાઢીને આમ કોમ કર ને ફટ લઈને. પેલી ભેંસીઓ અત્યારે તરસી મરી. આ ઈંડા મીઠા ગોદી દેવા દે મને. આગી ને તને મેલે પાવડો.
મારા ભાઈને ફોન કરું.
આમ આગી મર ક ભાઈને ફોન કરું તે 24 કલાક ભાઈનો ફોન ચાલુ હોય બસ, કે ભાઈનો ફોન કરું એવું શું કોમ તે ભાઈને ફોન ચાલુ રાખીએ.
મારા ભાઈ વિશે કશું નહીં કહેવાનું.
અરે ભાઈને હોય પણ કલાક અડધો કલાક, તો આખો દાડો કે ભાઈને ફોન ચાલુ, ભાઈનો ફોન ચાલુ હોય.
હેલો.
જો પાવો ભાઈને ફોન ચાલુ કરી દીધો.
હેલો.
હા, બોલ બોલ કા.
હું શું કહેતી હતી?
હા,
ના હોય તો આવો કે ઘણા દાડા થઈ ગયા મળે હમણાં.
મારી ઈચ્છા આબાની, પણ તારો ધણી ઘરે હોય.
હા તો ભાઈ. હા, કે તો હું એમને કોક બોનો કાઢીને તો ચોક મેકલે.
સાચું?
હા, તું કહું.
તો હું આવું તાન.
હા, મને તો કોમ કરે કરે મળાઈ નાખવા, હું તો આવ્યો ને મને તો.
એવું?
હા ના.
હું આવું તાન, બે જણા આવીએ.
હા, તો કોણ કોણ કોને લઈને આવો તમે?
એક માર ભાઈબંધ.
અલે પણ એને તો લાવો બાબા ભૂખ નહીં કોમમાં જઈ.
ના ભૂંકલી, મારો ખાસ માણસ છે.
ઓવો ને કપાય તો ખબર પડશે ને મમ્મી તો રોજો પડશે મારા મમ્મી.
હા, હું આવું હું, તું તાને તૈયાર થઈ રહેજે.
હા, હારું હેડ, મોટા પ્લાન બનાવીને મેલું.
હો. હા.
હારું હેડ, બહુ બહુ હું મેલો ના પા પેલો એક તો કે કેટલું તાર ભાઈને ફોન કરી કરી.
હા
હું તો કહું મારા ભાઈને ફોન કરું, એ બોનું કાઢીને તને ફોન કર્યો. હો, હારું હેડ.
હા, તને મેલ, હું આવું તાન થોડી વારમાં આવી જાઉં.
એ હા.
હવે હેડ ના આઈ તે
આઈ મારા ભાઈને ફોન કર્યો, બચારા તબિયત નહીં હારી.
લાજે મને ફોન કરી આજે તાર ભાઈને કે 24 કલાક તમે નવડા હોય ફોન કર કર કરો હો.
એ કે ફોન હું આવું મૂકો આ કે તને શું હતો?
આવું આજના જ ફોન કરીને આવી જશે શિખર.
એ તબિયત નહીં હારી રહેતી મારા ભાઈને.
તબિયત સારી રીતે બોલાવી દે હોય કણ 24 કલાક ભાઈને ફોન ચાલુ રાખીને પાવાય બોલાવી. શું કામ હતું બોલાયો?
કામ કશું નહીં, મારા ભાઈ આવે છે, હારું ખાવાનું બનાવવું પડશે, શીરો ને એવું તો તમે સોજી ને એવું બધું લઈ આવો ના હોય.
હું નહીં જવાનું લેવા.
તમને જો મારા ભાઈ આવે છે તમારે તમે આવું બધું પેલું એ થાય છે.
હા લે ઓય કોમ કર, હું જઉં કણ લઈને આવું કે હું લાવવાનું કે બોલ.
સોજી લેતા આવો કિલો અને 500 ઘી લાવો.
કિલો સોજી, બીજું 500 જી, બીજું
બીજું ના તો ગિલોડી કે બટાકાનું શાક લાવ્યું.
બટેકાનું નહીં બનાવું, રેગરોનું બનાય.
તો મારા ભાઈ આવે છે એકલો.
બસ રેગરો જ બનાય. લેતા આવ પેલા ખેતરમાંથી રેગરો અને શીરો લાવ,
સોજી તો લાવવાની છે, સોજી લાવ.
સોજી અને તેલ, જીનો ને તેલનો બનાય.
અને હું કહું
હું આવું લઈને આવે, તું હેડ ઘેર આવે કોમ કર.
પણ મારે રોટલા બોટલા નહીં કરવાના.
ઘરે હા તું ઘેર હેડ કોમ કર, હેડ ખાવાનું બનાય, હેડ હું લઈને આવું હાલ જ હેડ.
લાવજો.
આવું તું બે આટલા ઘેર તું કીધું
ભાઈ લાવજો પાછા.
અને પેલું લોટ બાંધવાનું કર તું હેડ.
અને સોજી ના ભૂલતા પાછા.
બધું લાવો, બોગા પાર પાર ના કરે, બધું લઈને આવું, ખબર નહીં પડતી કોઈ કીધું એટલે.
હું તો શાંતિથી આવું પણ બધું વસ્તુ લઈને.
હું તો થોડોક ને એનો છોકરો તે ભૂલી જઈએ.
સારું હવે જો ના હવે.
જોવાના તે એક તો નવાઈનો ભાઈ આવે,
કોઈ વસ્તુ ભૂલતા નહીં.
બધું લાય હવે બોગા ના પારે.
જો તમે યાર જોયા વગર હેડો, તમે જોયા વગર હેડો યાર.
નેકર જોઈ નેકર આમ નેકર ભાઈ
જોજો એના બાઈક આવડતું નહીં, રોડ ની આગળ આપણો બાપ કાકા.
હા, આયા તો કહેતા પહેલા તો આવી ગયા. આટલી બધી વાર?
તું આગળ ઉભો રે.
હું બાપ તો ઉભો રહ્યો તારે તું આવ્યો
જા જા તું.
ફટ લઈને આવજો હો.
ઓવા.
હા ગયો.
પેલો નહીં ને ઘરે?
એ તો ગમો એકલા નહીં. ઓહો, અરે કે છે તો નહીં લાગ્યો.
એ તો ના કે કોઈને, મારો માણસ ખાસ જીગર. પેલો આપણો ખબર હે? તારા જોનાઈ તારા આવડો નતો, એટલે આવડો હતો ને, એ રહ્યો હતો.
આના માટે હું હે.
તારા માટે કશું નહીં લાવ, ઉતાવળમાં ઉતાવળમાં આવ્યો. તું કઈ પેલો નહીં એટલે ઘરે, નકર હું તારા માટે લઈને આવું ગિફ્ટ.
તે બજારમાં કોક લઈને ના આવે.
પણ નહીં ખોટી બજારમાં હું તો ઉતાર ઉતાર તને મળવા એક ના આવ્યો. મારું આમ દિલ કેટલું આમ એમાં આગ લાગતી હતી તને આમ ભેગું થવાનું.
હાય હાય, ચાલો આટલી બધી મળવાની ઉતાવળ.
તાન આટલી બધી હું આમ જો મારા દિલમાં આગ બુઝાઈ જાય.
હાય હાય. જાનુ, હું દરવાજો બંધ કરી દઉં.
હા. ચકાર દે તું.
હે અલ્યા, હું આ ગામમાં તો જાઉં પણ પાકીટ તો ભૂલી ગયું. પાકીટ ચો ગયું? પાકીટ લગભગ ઘેર પડી છે. પાછું જવા દેજે મને ઘેર. 100% પાકીટ ઘેર જ છે. પાકીટ જ ભૂલી ગયો બોલ. જે વસ્તુ લેવા જવું ને.
દરવાજો વાંકી નાઈ.
ફોનમાં તું ચેવો લોક રાખી પાછી
આખા ફોને ચેક કરવાનો કશું નહીં મારા ફોનમાં.
જોવું પડે મારે.
આટલો બધો શક તો
શક નહીં કરતો, હું જોતો હતો કે કેમેરામાં રિઝલ્ટ કેવું આવે તારા.
એવું જાનો એ બીજા આટલો બધો ચેક કરવા આવ્યો એટલો બધો.
ઓ શું ઓવા, તને ખબર નહીં?
હા, મો ક્યાંથી જાણું?
હા બોલ.
મને તારા વગર લગીરે ગમતું નહીં.
મને તારા વગર તો હપુચું ગમતું નહીં.
હા, હું તો કોઈ ચાના આવો ચાના મળવા આપણે તો ગોમમાં તો પહેલા ચો મળતો હતો.
તામ હા, તું નિહાલ જતી ખબર?
તાણા.
હું બોલ્યા તો ગયા ટીકર ભૂલી ગઈ?
હા, ના ના, યાદ નહીં તો નહીં ભૂલી.
હે? તારો પેલો ઘરવાળો યાદ હેરાન તો નહીં કરતો?
નહીં તો યાર તમે વળી કેવી વાત કરો?
કે આવું પણ મારા તને દુઃખ હાલતો હોય તો મને
વાત સાચી યાર. આપણે લગ્ન થઈ જવા તો હું તારા સંગાત આવો જ, પણ યાર શું કરે બાપ, મારો બાપ એવો હોય ને.
હા, તારો બાપ ના માન્યો. નકર મારા તો હું તો એ વખત તારે તો તારી યાદોમાં તારે શું કરું તને ખબર?
તાણ ચાનું.
ચોક ચોક સોટો માર લઉં ટેન્શન.
હાય હાય, ચાંદી ચાલુ કર્યો પાછો.
ચોક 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 જ ના આવતા તને મળવા પણ એટલે નહીં બીક વાત તો.
એવું હોય ચાલુ જા.
આસરે આમ શું ચાલે તારે બોલજે મારી છે.
નહીં આવતા તો ચાલુ નહીં આવતા.
હા, ચમ નહીં હાલ ચાલ તું કે તું આમ ના જે નહીં મજા આવતી માર જે ના જ આવો.
તાર જેવી મજા નહીં આવતી તાર. ના,
આ જોજે શીખા પર ઘર વાંકીને ચોકન જઈ. અને ચંપલ તો બે બે જોડ પડે, ઈનોય પડે, એના પડે લગભગ. ચોકન જઈ ઘરમાં જ છે, જોવા દેજે મને.
હમ
મને લઈ જા ને યાર.
અલે જો આ શું જાતું નહીં પડી.
નહીં જવું.
અરે તમે, આ તો તમે તો કોણ કહેતા?
તું ભોંગની તો માં
અરે બાપુ,
જવા દો, જવા દો. તું કોણ એટલે?
ભાઈ ભાઈ હા,
હા
ભાઈ હા,
હા, આ તારો ભાઈ છે?
આ ભાઈ તો
આવો, આ તારો ભાઈ
ભાઈ હા.
એ ભાઈ ભાઈ, આ ભાઈ તો મેં જોયો તો, આ તો મેં જોયો તો.
બહાર નીકળ તું.
તમારા ઘરવાળા હતા તમે.
હા, આ મને બાઈક લઈને હમો મળે તો આ એ જ. હા
તમે અરે એ જવા દો, મારો ભાઈ થાય.
ભાઈ, આવી ના પડી રેલી. હા, તું આગી રામ, એ ભાઈ આગી રે. તું બહાર નીકળ, આમ બહાર નીકળ ભાઈ, બહાર નીકળ.
અરે રાવા દે કપડા, અરે ભાઈ હા, અરે રાવા દે કપડા. તમે હું
ઘરમાં લઈને પડી રહેતી, તારે ખબર નહીં પડતી.
મારો ભાઈ હા. અરે માથાને, અરે મારો ભાઈ થાય પણ
તું આગી રેલી આમ ભાઈ હાથે. આ તો મને ગામમાં મોકલે કે સોચી લાવજો.
અરે એવું કશું નહીં.
આગી રે, આજે ના છોડું ના.
અરે મારી ચાહ પડ્યો.
તું આગી જા ને તને પસાડે તો. તું આગી જા, લાગે જા, આગી જા, ઈટ મેલું પડે. આગી જા. ના જવા દો. આય લે હોય કાં? હા? આય.
નહીં આવ, નહીં આવ, નહીં આવ.
આય હોય.
ના, ના, નહીં આવ.
તું આગી ઉભો રે. બોલ, કેમ આયો હોય કાં?
નહીં આવ પણ.
તું આગી રહેજે.
એ બોલાયો.
લાગે, આઈ લાગે.
એ જગલા, જગલો છો, છો, છો.
એ ભાઈ, એ ભાઈ. તું આગી જા ને ભાઈ.
મારી જાય.
તું આગી રે લે, ના છોડું. તું આગી જા, લાગે જા. તું નેકળ ભાઈ. અલે, હજી તો.
એ ભાઈ, એ ભાઈ.
તું આગી રે લે. તું આગી જા ને. યાર, ઘરમાં બે. હવે એવા ભાઈ હોતા હશે. મને ઘર રાખવા દે. તારું મોત છે આજ.